મિત્રો, આજે અમે તમને એવી કેટલીક બાબતો વિશે જણાવીશું કે જે પરિવારના દરેક વ્યક્તિએ જાણવું જોઈએ. જો દીકરી તેના બાપના ઘરેથી સાસરે જાય છે તો તેણીએ તેના બાપના ઘરેથી આ 3 પ્રકારની વસ્તુ સાથે લઈ જવી જોઈએ નહીં. જો આ વસ્તુ તે સાથે લઈ જશે તો તેનું ઘર ખંડેર સમાન બની જશે અને પોતાનો પતિ પણ કંગાળ થઈ જશે. આવું થાય તે પહેલાં દરેક વ્યક્તિએ આ વિડીયોને અંત સુધીમાં ખાસ જોવો જોઈએ. તે પહેલાં ચાલો જાણીએ આવી જ કેટલીક ભૂલો જે તમારા ઘરમાં પણ હોય છે. આને તરત જ સુધારી લેજો, નહીંતર તમને ગરીબીમાં છોડી શકે છે. મિત્રો, તમે વાસ્તુ વિશે સાંભળ્યું જ હશે. એવું કહેવાય છે કે જો તમારું વાસ્તુ ખરાબ હોય તો કોઈ પણ કામ બરાબર થતું નથી. મોટાભાગની વ્યક્તિ આ વાતમાં વિશ્વાસ નથી કરતી, પણ જે સત્ય છે તે સત્ય છે. મિત્રો, ક્યારેક આપણી કેટલીક ખોટી આદતો આપણને ખોટી સમસ્યાઓમાં ફસાવી શકે છે. જો આપણે આ વિશે અગાઉથી જાણીએ તો આપણે ભવિષ્યની સમસ્યાઓથી બચી શકીએ છીએ. વાસ્તુ અનુસાર જીવનમાં જો તમે અપાર ધન સંપત્તિ અને સુખ શાંતિ મેળવવા ઈચ્છતા હોવ તો આજની આ વિડીયોમાં જણાવેલી વાતોનું ખાસ ધ્યાન રાખો. આ વાતોનું અમલ કરશો તો ઘરમાં ગરીબી નહીં આવે. તો ચાલો જાણીએ કયા કાર્યો કરવાથી તમે ગરીબી દૂર કરી શકો છો. પરંતુ તે પહેલાં તમને વિનંતી છે કે જો તમે આ ચેનલ પર નવા છો તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો, જેથી તમને વધુ જ વિડીયો મળી શકે. તો ચાલો વિડીયો શરૂ કરીએ. 1. જો તમે તમારા બેડરૂમમાં દરવાજાની સામે પગ રાખીને સૂવો છો તો વાસ્તુ મુજબ તે યોગ્ય નથી. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી દેવી લક્ષ્મી તમારા ઘરમાં પ્રવેશતી નથી અને જો તે પ્રવેશ કરે છે તો પણ તે દરવાજાથી જ પરત ફરે છે. નંબર 2. ઘરમાં રાખવામાં આવતી ઘડિયાળ હંમેશા ચાલુ જ હોવી જોઈએ. બંધ ઘડિયાળ ઘરમાં રાખવી જોઈએ નહીં. તે ઉપરાંત ઘરમાં રાખવામાં આવતી ઘડિયાળ તમારે પીઠ પાછળ અથવા ઓશિંકાની ઉપર રાખીને ન સૂવું જોઈએ, જેનાથી વ્યક્તિનું મન નકારાત્મક વિચારે છે. તમને જણાવી દઈએ કે વાસ્તુ અનુસાર એ ખૂબ જ જરૂરી છે કે તમે જ્યાં સૂઈ જાઓ છો તે બેડ ઉપર એકદમ સાદી રંગીન ચાદર અને ઓશીકું હોવું જોઈએ. તેજસ્વી રંગીન ચાદર રાખવાથી પણ ઘરમાં લક્ષ્મી રહેતી નથી, એટલા માટે આનું પણ ધ્યાન રાખવું જોઈએ. નંબર 4. જો તમારી પાસે તમારા પલંગ પર કોઈ ઇલેક્ટ્રિક વસ્તુ છે તો તે તમારા માટે વાસ્તુ પ્રમાણે સારું નથી. આ સમયે પંખા કે આના જેવી બીજી કોઈ વસ્તુ તમારી નજીક ન રાખો. આવું કરવાથી તમારા ઘરમાં દેવી લક્ષ્મી નહીં આવે. નંબર 5.
આપણે જ્યારે ઘરમાં કોઈ વ્યક્તિનું અવસાન થાય છે ત્યારે ઘણીવાર તેનો ફોટો ઘરમાં લટકાવીએ છીએ, પરંતુ ધ્યાન રાખો કે તમે જે રૂમમાં રહો છો ત્યાં મંદિર ન હોવું જોઈએ અને બેડરૂમમાં પૂર્વજોનો ફોટો ન રાખવા જોઈએ. તે અશુભ માનવામાં આવે છે. આમ કરવાથી ઘરમાં લક્ષ્મી નથી આવતી. વાસ્તુ પ્રમાણે આ યોગ્ય નથી. મિત્રો, શાસ્ત્રોમાં કેટલીક એવી વાતો વર્ણવવામાં આવી છે જે પત્નીએ ભૂલવી ન જોઈએ. માતા કે બાપના ઘરેથી આ વસ્તુ ક્યારેય લાવવી જોઈએ નહીં, નહીંતર તે પતિના વિનાશ તરફ દોરી શકે છે. કદાચ દરેક માતા પિતાનું તેમની દીકરીઓ માટે સપનું હોય છે કે તેને સારા સાસરિયા અને પ્રેમાળ પતિ હોય. દીકરીને સાસરે ઘરમાં માન મળવું જોઈએ અને સાસરે બહુ ખુશીઓ હોવી જોઈએ, પરંતુ ક્યારેક મા બાપની ભૂલોને કારણે દીકરીને દુઃખ આવે છે. તેઓ એવી ભૂલો કરે છે જેના કારણે દીકરી અને તેના પતિને જીવનભર ભોગવવું પડે છે. જો તમને ખબર હોય તો ભૂલથી પણ આ વસ્તુઓ દીકરીએ તેના બાપના ઘરેથી લાવવી જોઈએ નહીં. નંબર 1, દીકરીએ પિયરમાંથી આચાર ક્યારેય લાવવો જોઈએ નહીં, જેના કારણે તેના દાંપત્ય જીવનમાં કડવાશ આવી શકે છે. એવું માનવામાં આવે છે કે આનાથી તેના પતિના સંબંધોમાં સંઘર્ષ થાય છે. તમે તમારી દીકરીને બદામ અથવા સૂકા ફળો આપી શકો છો. આને શુભ માનવામાં આવે છે. નંબર 2, મા બાપ દીકરીને ચૂલા કે સ્ટવ આપે છે. આવું ક્યારેય ન કરો. સ્ટવ આપવાથી દીકરી તેના સાસરિયામાં જુદા રહેવાનું પસંદ કરે છે, જેના કારણે ઘરમાં ઝઘડા અને કંકાસ વધી જાય છે. તેથી વાસ્તુશાસ્ત્ર મુજબ એવું માનવામાં આવે છે કે દીકરીને સ્ટવ આપવો જોઈએ નહીં. તેના બદલે અન્ય ઘર વપરાશને લગતી વસ્તુઓ આપી શકે છે. આ સિવાય ભૂલથી પણ દીકરીને અથાણું આપવું જોઈએ નહીં. અથાણું આપવાથી તેના સંબંધોમાં ખટાશ આવી જાય છે. મિત્રો, જો તમને લાગે કે તમારા માતા પિતા તરફથી સન્માન કે માન નથી મળતું, તમે સન્માન મેળવવા માગો છો. જો કોઈ પત્નીને લાગે કે તેનો પતિ તેના પરિવાર માટે કંઈ કરતો નથી, આવું થાય છે, તો તમે સરળ પગલાં લઈ શકો છો. થોડા દિવસોમાં તેની અસર જોવા મળશે. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે સમાજમાં દરેક વ્યક્તિ તેનું સન્માન કરે. ઘણી વખત એવું બને છે કે નકારાત્મક ઉર્જાને કારણે વ્યક્તિને યોગ્ય સન્માન નથી મળતું. જ્યોતિષશાસ્ત્રમાં કેટલાક એવા ઉપાયો આપવામાં આવ્યા છે જે માન, સન્માન અને નોકરી વગેરે જેવી તમામ સમસ્યાઓ દૂર કરે છે.
ઘણા લોકો તમારો આદર પણ કરવા લાગે છે. તો તમને જણાવી દઈએ કે રાતે સૂતા પહેલાં તમારે તાંબાના વાસણમાં પાણી રાખવાનું છે અને તેમાં સોનું કે ચાંદી રાખવાનું છે અને સવારે ઉઠ્યા પછી સૌથી પહેલાં તમારે તે પાણીના કોગળા કર્યા વિના પીવું પડશે. આમ કરવાથી વ્યક્તિને માન સન્માનની પ્રાપ્તિ થાય છે અને તમારા મનમાં કોઈ પણ તણાવ હોય તો બધું ખતમ થઈ જશે. નંબર 2, રાત્રે સૂતી વખતે તમારા પલંગની નીચે એક વાસણમાં થોડું પાણી રાખો અને સવારે તે પાણી ઘરની બહાર ફેંકી દો. આમ કરવાથી જો કોઈ તમારા ઉપર ખોટા આરોપ લગાવતા હોય તો તે લગાવશે નહીં. કોઈ તમારા પર આરોપ લગાવે તો પણ તે સાબિત થતું નથી. આમ કરવાથી તમને તમામ પ્રકારના વિવાદોથી રક્ષણ મળે છે. આનાથી તમારા પર જે પણ નકારાત્મકતા છે અથવા તો ઘરમાં કોઈ નકારાત્મકતા હશે તો તે પાણી દ્વારા ઘરની બહાર નીકળી જશે. જો તમે આ ઉપાય રોજ કરશો તો થોડા જ દિવસોમાં તમને તેની અસર દેખાવા લાગશે. નંબર 3, આ ઉપાય સમાજમાં માન સન્માન મેળવવા અથવા જો તમને નોકરી ન મળવાથી સંબંધિત સમસ્યાઓ માટે છે. તમારો વ્યવસાય સારો નથી ચાલતો તો તમારે કબૂતરો અને પક્ષીઓને ચોખા અને બાજરીનું મિશ્રણ ખવડાવવું જોઈએ. તમારે શુક્રવારે બાજરી ખરીદવાની છે અને શનિવારથી આ પ્રક્રિયા શરૂ કરવાથી તમને ઘણો ફાયદો થાય છે અને માન સન્માનની સાથે પૈસા સંબંધિત સમસ્યાઓ પણ દૂર થાય છે. જો તમને નોકરી ન મળી રહી હોય તો ઉપરનો નુસ્ખો જરૂરથી અપનાવવો જોઈએ. બુધવારે ભગવાન ગણેશને ધૂપ અર્પિત કરવાથી વ્યક્તિને માન અને સન્માન મળે છે. મને આશા છે કે આ માહિતી તમને મદદ કરશે. મિત્રો, આજની આ વિડીયો સારી લાગી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું હવે એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.